નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 3 પદાર્થોનું અલગીકરણની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ ચેપ્ટરની તમે પીડીએફ પણ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 3 પદાર્થોનું અલગીકરણ. એમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમમાં બોક્સમાં ક્રમ લખો. એટલે કે પહેલો પ્રશ્ન છે એમાં ઓપ્શન આવશે બી, બીજામાં આવશે ડી, ત્રીજામાં આવશે એ, ચોથામાં આવશે સી, પાંચમામાં આવશે એ. ત્યાર પછી પ્રશ્ન 2 ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં નિક્ષેપણ, બીજી ખાલી જગ્યામાં ઘનીભવન, ત્રીજી ખાલી જગ્યામાં દ્રાવણ, ચોથી ખાલી જગ્યામાં બાષ્પીભવન અને ઘનીભવન, પાંચમી ખાલી જગ્યામાં ઉપણવું. ત્યાર પછી પ્રશ્ન 3 તફાવત આપો, બાષ્પીભવન અને ઘનીભવન. બાષ્પીભવન એટલે આ એક એવી પ્રક્રિયા છે જેમાં પ્રવાહી પદાર્થ ગરમીના કારણે વાયુ સ્વરૂપમાં રૂપાંતર થાય, અને ઘનીભવન એટલે આ એક એવી પ્રક્રિયા છે જેમાં વાયુ સ્વરૂપમાં રહેલા પદાર્થ ઠંડો પડતા પ્રવાહીમાં રૂપાંતર થાય. પાણીનું વરાળ એનું ઉદાહરણ છે. પાણીનું વરાળનું ટીપામાં રૂપાંતર થવું અને વાદળ બનવું એ ઘનીભવનનું ઉદાહરણ છે. ત્યાર પછી ગાળણ અને નિતારણ. આ એક એવી પદ્ધતિ છે જેમાં મિશ્રણમાંથી અનિચ્છનીય ઘન પદાર્થ ગરણી વડે દૂર કરવામાં આવે છે. આ એક એવી પદ્ધતિ છે જેમાં પ્રવાહીમાં ભરેલા અદ્રાવ્ય અને ભારે કણોને તળિયે બેસવા દઈએ પ્રવાહીથી અલગ કરવામાં આવે છે. તો ગાળણમાં આપણે ચામાંથી ચાની પત્તી દૂર કરીએ અને નિતારણમાં કાદવવાળા પાણીમાંથી કાદવ તળિયે બેસવા દઈને પાણીને સ્વચ્છ અલગ કરવું.
ત્યાર પછી ચાળવું અને વીણવું. તો ચાળવામાં બે ઘન પદાર્થના મિશ્રણમાંથી મોટા કદના તથા નાના કદના ઘટકોને અલગ કરવા ચાળણીનો ઉપયોગ કરીને ચાળવું. અને વીણવામાં આ પદ્ધતિમાં અલગ અલગ કદના બે પદાર્થોના મિશ્રણમાંથી હાનિકારક નકામા પદાર્થને હાથથી વીણીને અલગ કરવા. ચાળવામાં ચોખામાંથી મગ અલગ કરવા ચાળવાની પદ્ધતિ અને અનાજમાંથી કાંકરા વીણવા માટે આપણે વીણવાની પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આપણો પ્રશ્ન 4 છે ખરા ખોટા. તો પેલું વિધાન છે એ સાચું છે, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન ખોટું, ચોથું વિધાન સાચું, પાંચમું વિધાન ખોટું, છઠ્ઠું વિધાન ખોટું, સાતમું વિધાન સાચું, આઠમું વિધાન ખોટું, નવમું વિધાન સાચું. ત્યાર પછી જોડકા જોડો, એમાં પહેલાની સામે બી, બીજાની સામે સી, ત્રીજાની સામે ડી, ચોથાની સામે એ, પાંચમાની સામે બી. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પાણી ભરેલા ગ્લાસમાં ચોક્કસ માત્રામાં ખાંડ ઓગળ્યા પછી તેમાં વધુ ખાંડ ઓગળતી નથી, આવું કેમ બને છે? પાણી એક દ્રાવક છે, તેની દ્રાવ્યતા મર્યાદિત હોય છે. જ્યારે પાણીમાં ખાંડ ઓગાળવામાં આવે છે ત્યારે ખાંડના કણો પાણીના કણો વચ્ચે ખાલી જગ્યામાં ગોઠવાઈ જાય છે. ચોક્કસ માત્રામાં ઓગળ્યા પછી પાણીના કણો વચ્ચે વધુ ખાલી જગ્યા રહેતી નથી, જેથી વધુ ખાંડ ઓગાળી શકાતી નથી. આ સ્થિતિને સંતૃપ્ત દ્રાવણ કહે છે. બીજું, ઉપરના પ્રશ્નમાં જણાવેલ સ્થિતિમાં રહેલ દ્રાવણમાં જો વધુ ખાંડ ઓગાળવી હોય તો શું કરી શકાય? જો સંતૃપ્ત દ્રાવણમાં વધુ ખાંડ ઓગાળવી હોય તો દ્રાવણને ગરમ કરી શકાય. ગરમી આપવાથી પાણીના કણોની ગતિ ઉર્જા વધે છે, તેમની વચ્ચે ખાલી જગ્યા વધે છે અને જેના કારણે વધુ ખાંડ ઓગાળી શકાય છે. ત્રીજું, નરી આંખે દેખાતા હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવાની પદ્ધતિનું તમારા શબ્દોમાં વર્ણન કરો. નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવાની પદ્ધતિને વીણવું કહે છે. આ પદ્ધતિમાં મિશ્રણમાંથી અનિચ્છનીય ઘટકો હાથ વડે અલગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે ચોખામાંથી કાંકરા અને અન્ય અશુદ્ધિ દૂર કરવા આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિ ત્યારે જ અસરકારક બને જ્યારે અનિચ્છનીય ઘટકોનું કદ મોટું હોય અને તેને સરળતાથી ઓળખીને અલગ કરી શકાય.
સુથારી ચોથું છે, સુથારી કામ કરતા રાહુલના પિતાજી સ્કૂટરના ચાવી લાકડાના વેરમાં ક્યાંક ખોવાઈ ગઈ છે. તેમને ચાવી શોધવામાં મદદ કરવા રાહુલે અલગીકરણની કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો ચુંબકીય અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. લાકડાના વેરમાંથી ચાવી શોધવા માટે ચુંબકનો ઉપયોગ કરી શકાય છે. ચાવી ધાતુની બનેલી હોવાથી તે ચુંબક સાથે ચોંટી જાય છે અને અલગ થશે. પાંચમું, તમારા મમ્મી શાક માર્કેટમાંથી શાકભાજી અને ફળોની ખરીદી કરીને આવ્યા છે. નો યુઝ પ્લાસ્ટિકના લીધે તેઓ કાપડની થેલીમાં શાકભાજી અને ફળો સાથે એકસાથે મૂકીને લાવ્યા છે. તો બધા મિશ્રિત શાકભાજી અને ફળોને અલગ કરવાની કઈ પદ્ધતિનો ઉપયોગ થશે? શા માટે? હાથ વડે વીણવાની પદ્ધતિનો ઉપયોગ ઉપયોગી થશે. શાકભાજી અને ફળોના કદ અને આકારમાં અલગ અલગ હોય છે. તેમને હાથ વડે સરળતાથી અલગ કરી શકાય છે. નીચે આપેલી પ્રવૃત્તિ કરી તેનું વર્ણન કરો. એમાં પહેલું છે, ડહોળા પાણીનો નમૂનો મેળવી નિતારણ અને ગાળણની ક્રિયાઓ વડે અશુદ્ધિ દૂર કરવી. તો નિતારણ, સૌપ્રથમ ડહોળા પાણીનો નમૂનાને થોડા સમય માટે સ્થિર રાખવામાં આવે. આમ કરવાથી પાણીમાં રહેલા ભારે કણો એટલે કે માટી, રેતી છે તળિયે બેસી જાય. ત્યારબાદ ધીમેથી ઉપરનું સ્વચ્છ પાણી બીજા પાત્રમાં નિતારી લેવામાં આવે છે. હવે ગાળણ. નિતારણ પછી જો પાણીમાં ઝીણા કણો રહી ગયા હોય તો ગાળણની પ્રક્રિયા દ્વારા દૂર કરી શકાય છે. આ માટે ગાળણપત્ર અથવા સ્વચ્છ કાપડનો ઉપયોગ કરી શકાય છે. ગાળણપત્રને ફેનલમાં મૂકી તેમાંથી પાણી પસાર કરવાથી અશુદ્ધિઓ ગાળણપત્ર પર રહી જશે. સ્વચ્છ પાણી નીચેના પાત્રમાં એકઠું થશે. મીઠાનું સંતૃપ્ત દ્રાવણ બનાવવું. એક બીકરમાં ચોક્કસ માત્રામાં પાણી લો. આ પાણીમાં ધીમે ધીમે મીઠું ઉમેરતા જાઓ. ચમચી વડે હલાવતા જાઓ. મીઠું ઓગળતું બંધ થઈ જાય ત્યાં સુધી મીઠું ઉમેરતા રહો. જ્યારે વધુ મીઠું ઓગળતું બંધ થાય ત્યારે મીઠું બીકરના તળિયે અદ્રાવ્ય રહે છે. ત્યારે બનેલું દ્રાવણ સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. શરૂઆતમાં મીઠું સરળતાથી ઓગળે છે, પરંતુ ચોક્કસ બિંદુ પછી તે ઓગળતું બંધ થાય છે. આપેલ તાપમાને જ્યારે દ્રાવકમાં વધુ દ્રાવ્ય ઓગળી ન શકે ત્યારે બનેલા દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. પ્રશ્ન 8, નીચે આપેલા પ્રયોગનું વર્ણન કરો. મીઠાના દ્રાવણમાંથી મીઠું ને પાણી અલગ કરવું. મીઠાના દ્રાવણમાંથી મીઠું ને પાણી અલગ કરવા તો એનો આપણો હેતુ હતો. હવે સાધન સામગ્રી જો હે બીકર, પાણી, મીઠું, burner, tripod, stand, wire gauze, china dish. આ રીતની આપણી એની આકૃતિ આવશે.
ત્યાર પછી એક બીકરમાં થોડું પાણી લો, તેમાં મીઠું ઉમેરી મીઠાનું દ્રાવણ બનાવો. આ દ્રાવણને ચાઇના ડીશમાં લો. ચાઇના ડીશને બનસેન બર્નર પર ધીમે તાપે ગરમ કરો. પાણીમાં ધીમે ધીમે બાષ્પીભવન થશે. બધું પાણી બાષ્પીભવન થઈ જાય. બધું પાણી બાષ્પીભવન થઈ જાય ત્યારે ચાઇના ડીશ સફેદ તળિયે, ચાઇના ડીશના તળિયે સફેદ અવક્ષેપ બાકી રહેશે, જે મીઠું છે. પાણી ગરમ થતાં બાષ્પીભવન થાય છે અને મીઠું ચાઇના ડીશમાં રહી જાય છે. નિષ્કર્ષ: પાણી ગરમ થતાં બાષ્પીભવન થાય છે અને મીઠું ચાઇના ડીશમાં રહી જાય છે. નિર્ણય: બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા મીઠાના દ્રાવણમાંથી મીઠું અને પાણીને અલગ કરી શકાય છે. ફકરો વાંચીને પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે બી, બાષ્પીભવન. પછી બીજાનો જવાબ આવશે ક્ષાર, ત્રીજાનો જવાબ આવશે છીછરા ખાડાઓ, ચોથાનો જવાબ આવશે મીઠું, પાંચમાનો જવાબ છે સૂર્યપ્રકાશ. ત્યાર પછી ઊભી અને આડી ચાવીની રમત છે, એના ઇંગ્લિશ શબ્દ આપ્યા છે અહીંયા, બાષ્પીભવન, છડવાના બધાના. એ તમારે અહીંયા આ રીતના આમાં ઊભી ચાવી અને આડી ચાવીમાં ગોઠવવાના છે. તો આ તો મિત્રો ધોરણ આપણું 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.